નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારી વિજલપોર નગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ચારસો છ્યાસી કરોડનું બજેટ ફક્ત પાંચ જ મિનિટમાં મંજૂર થયું. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આજરોજ પાલિકાના સભાખંડમાં આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું નવું બજેટ રજૂ કરવા માટે ખાસ સાધારણ સભાનું આયોજન પ્રમુખની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો છ્યાસી કરોડના વિવિધ વિકાસલક્ષી કામોને સભામાં માત્ર પાંચ જ મિનિટમાં મંજૂર કરી દેવામાં આવ્યા હતા. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવા ખાસ સાધારણ સભા પ્રમુખના અધ્યક્ષ સ્થાને બોલાવવામાં આવી હતી. વંદે માતરમના ગાન સાથે સભાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રમુખ દ્વારા સાત સભ્યોનો રજાનો રિપોર્ટ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ નવસારી વિજલપોર નગરપાલિકાના નગરસેવક સ્વર્ગસ્થ અશ્વિન કાસુંદ્રાના દુઃખદ અવસાનની નોંધ લઈ બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પ્રમુખ દ્વારા અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિર નિર્માણ બાબતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એજન્ડાના કામો એક્ઝિક્યુટિવ કમિટી ચેરમેન પિયુષ ગજેરા દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નવસારી વિજલપોર નગરપાલિકાના આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ચારસો છ્યાસી કરોડનું વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેને માત્ર પાંચ જ મિનિટમાં મંજૂર કરી દેવામાં આવ્યું હતું. જો કે એકમાત્ર વિપક્ષી સભ્ય તેજલ રાઠોડ દ્વારા આ બજેટનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ રજૂ થયેલા બજેટમાં આગામી વર્ષમાં નવસારી વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં નવા મહત્વના પ્રોજેક્ટો અમલવારી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં નવીન સ્પોર્ટ કોમ્પ્લેક્સ, વોર્ડ નંબર તેરમાં નવીન મોડલ ફાયર સ્ટેશન તેમજ અદ્યતન લાઇબ્રેરી તેમજ વોર્ડ નંબર એકના થાણા તળાવ બ્યુટિફિકેશનની કામગીરી, રખડતા ઢોર માટે નવીન પાંજરાપોળ અને એનિમલ હોસ્ટેલ બનાવવાની કામગીરીનું આયોજન, કાલિયાવાડી ખાતે નવીન ચોવીસ મીટર પહોળાઈના બ્રિજનું કામ તેમજ કલેક્ટર કચેરીથી તીગરા સુધીના રસ્તાના વાઇડિંગની કામગીરી, નગરપાલિકા કચેરીની બાજુમાં આવેલા જવાહરલાલ નહેરુ શોપિંગ સેન્ટરને રીડેવલપમેન્ટની કામગીરી, નવસારી શહેરમાં વિવિધ નવા ડીપીના રસ્તા બનાવવાની કામગીરી, વોર્ડ નંબર એકમાં આવેલા મફતલાલ તળાવને દેસાઈ તળાવ સાથે ઇન્ટરલિંક કરવાની કામગીરી તેમજ વધુમાં નવસારી વિજલપોર નગરપાલિકામાં સમાવિષ્ટ આઠ ગામોમાં રસ્તા લાઇટની કામગીરી તેમજ નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલા મુખ્ય રસ્તાઓ જેમ કે સ્ટેશનથી ફુવારા, સયાજી લાઇબ્રેરી, ટેકનિકલ સ્કૂલથી ઝૂલેલાલ દ્વાર, વિજલપોર ખાતે આવેલા ગંગા તળાવ અને ગામ તળાવ વિકાસની કામગીરી, આ બધા જ વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું.
નમસ્કાર.
આજ રોજ જ્યારે નવસારી વિજલપોર નગરપાલિકા બે હજાર ચોવીસ પચીસનું બજેટ ચારસો ને છ્યાસી કરોડનું બજેટ જ્યારે અમે આજે રજૂ કર્યું છે, ત્યારે હું હર્ષો આલા હર્ષો આનંદ સાથે હું લાગણી અનુભવું છું. અને આજે જ્યારે નવસારી વિજલપોર નગરપાલિકાના વિકાસને ધ્યાનમાં લેતા મહત્ત્વના પ્રોજેક્ટ જેવા કે નવીન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વોર્ડ નંબર તેરમાં મોડલ ફાયર સ્ટેશન, કાલિયાવાડી ખાતે ચોવીસ મીટર પહોળો બ્રિજનું કામ, વોર્ડ નંબર એકમાં આવેલા મફતલાલ તળાવને ઇન્ટરલિંક કરવાની કામગીરી, રસ્તા, રોડ અને જે અમારે અત્યારે જે તકલીફ પડી રહી છે તે પ્રોજેક્ટો અમે નવા નવા લીધા છે અને તે અમે ઝડપથી વિકાસના કામો અમે આગળ વધારીશું અને અમે પૂર્ણ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.
ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આગામી વર્ષમાં નવસારીની જનતા માટે રખડતા ઢોર માટે પાંજરાપોળની જગ્યા, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આધુનિક ફાયર સ્ટેશન સહિતના અનેક નવા પ્રકલ્પો આપશે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.